જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
છોકરાઓ તૈયાર થઈ ગયા. કઈ બાજુની ટ્રીપ છે?
સાળંગપુર.
બોલો હનુમાન દાદાની
જય.
ચાલો, અમે સાળંગપુર જઈશી અને તમને દર્શન
કરાવશી.
સારું, હાલો.
રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પીર સવાઈ. શ્રીપતિ કંઠ લગાવે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મજા આવે ને બાકી. ચાલો, ઘનશ્યામ મહારાજના દર્શન. જય હનુમાન દાદા. જય શ્રી સ્વામિનારાયણ. જય હનુમાન દાદા. ચાલો, હનુમાન દાદાના દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી. હવે ઘડીક વિહામો ખાઈ લે.
હાલો, પડાઈ ગયો ફોટો કમ્પ્લીટ.
હરી, મારું ગાડું ક્યાં લઈ જશે? ક્યાં વહી ગયો? ભક્તેશ્વર મહાદેવ, જો ભક્તેશ્વર મહાદેવ, નીલકંઠ વર્ણી કુંડળ ધામ. ઝાલરિયા પથ્થર જણ જણ વાગે એવા વગાડતા એ આરતી થાય એવું વાગે હે ને. કેવા સરસ બધા ભગવાન. હા, હોય.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું આના જેવું મારું શરીર હતું.
તું કરતો નથી, તું અત્યારથી કરવા માંડ ને તો તારે ખાવા માંડે.
હા, ફળ મારા ખાવું એકાદું લેતો આવો. હા, કી રાજા હે?
રાજા નો.
રાજા નથી, નીલકંઠ સ્વામી ઘનશ્યામ મહારાજનું બા યુવા સ્વરૂપ છે.
એ ઋષિ મુનિ બધા.
અહીંયા વાંચી લ્યો તો ખબર પડી જાય.
આ મહાદેવ છે.
ઋષિ મુનિ બધા.
કામાક્ષી.
કામાસી નાખી
છે રાક્ષસ જો પાછળ જીરાફ ઊભો. વાહ, હેને પાછળ હંસ બેઠો.
એ તમારો વિડિયો પછી ઉતારજો, મારો ફોટો પાડી દો.
બસ પાડ દો.
ગુફા હે જે શિવાના
ના ના, ગોપનાથ ભાવનગર.
આવ્યા 2 મિનિટ.
હેતભાઈ માણકી ઘોડી લઈને જાય છે સ્વામી. આય હમુજો, સ્વામિનારાયણ ભગવાનની ઘોડી લઈ લઈએ. સમજો. હાલો વન ભોજન કરવા.
હલો વન ભોજન કરવા.
એમ.